વિસનગર સિવિલમાં સારવાર માટે લાવેલા આરોપી ફરાર થઈ ગયો છે. સબજેલમાં બંધ આરોપી બીમાર થતા સારવાર માટે તેને લાવવામાં આવ્યો હતો. વિસનગર તાલુકા police સ્ટેશનના ઠગાઈના ગુનામાં જેલમાં બંધ આરોપી ફરાર થઈ ગયો છે. વિસનગર તાલુકાના કડા ગામેનો રહેવાસી આરોપી ફરાર થઈ ગયો છે. ચાવડા વિશાલસિંહ કિરીટસિંહ નામનો ત્રેવીસ વર્ષીય આરોપી ફરાર થઈ ગયો છે. જે રીતે માહિતી સામે આવી રહી છે, વિસનગરથી સારવાર માટે લાવેલો આરોપી ફરાર થઈ ગયો છે. વિસનગર સિવિલમાં આરોપી ફરાર થઈ ગયો. સારવાર માટે તેને લાવવામાં આવ્યો હતો અને સારવાર દરમિયાન તે ફરાર થઈ ગયો છે. સબ જેલમાંથી આરોપીને સારવાર માટે લાવવામાં આવ્યો હતો અને તેનું નામ વિશાલસિંહ કિરીટસિંહ નામ આવી રહ્યું છે તેનું સામે, અને આરોપી ફરાર થઈ ગયો છે અને ઠગાઈના ગુનામાં જેલમાં બંધ હતો. ફોન લાઈન પર ઉપસ્થિત છે અમારા સંવાદદાતા નિસર્ગ. નિસર્ગ, જણાવશો સમગ્ર વિગત, હાલ શું પ્રાપ્ત થઈ રહી છે?
ભૂમિ, વિસનગર સિવિલમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક આરોપીને વિસનગર સિવિલમાં સારવાર માટે લાવવામાં આવ્યો હતો, ત્યારે આરોપી જે સાથે police બંદોબસ્ત હતો તે police જવાનને ધક્કો મારીને ત્યાંથી ફરાર થઈ જવાની એક ઘટના સામે આવી છે. જે વિસનગર તાલુકા police સ્ટેશનમાં ઠગાઈના ગુનામાં એક આરોપી બંધ હતો, જેનું નામ ચાવડા વિશાલસિંહ કિરીટસિંહ હતું. તે ત્રેવીસ વર્ષનો આરોપીને જેલમાં તબિયત બગડતા તેને સારવાર માટે વિસનગરની સિવિલ હોસ્પિટલમાં લાવવામાં હતો. તો સારવાર બાદ યુવક હતો, જે આરોપી હતો, તેણે જે સાથે police બંદોબસ્ત હતો, જે police જવાન હતા, તેને ધક્કો મારીને ત્યાંથી ફરાર થઈ જવાની એક ઘટના સામે હતી. આ મુદ્દે પોલીસે વધુ એક ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ નિસર્ગ, આભાર સમગ્ર વિગત માટે.